વાતો બંધ કરો

તમે નક્કી કરશો કોર્ટમાં જશે તમે નક્કી કરશો તમે નક્કી કરશો એમ નઈ કોર્ટ ના દરવાજા ભરો કોર્ટ ના દરવાજા ભરો આ દરવાજા ખોલો સામાન્ય માણસો અંદર દેવા દો અંદર બધા મીડિયા દેવા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર બધાને જવા દો અંદર કોર્ટની અંદર લઈ જવા દો તો કોર્ટ ખોલી છે સાહેબ ખોલો તરફ ખોલાવો તમે બંધ કરાવી છે

એટલે આટલી હદે દાદાગીરી આટલી હદે દાદાગીરી ભાજપની સરકારમાં તમે વકીલ ને અદાલત ની અંદર નહીં જવા દો પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો અદાલતમાં નહીં આવવા દો જવાનું જ ક્યાં અમારે તમે ગેટ ખોલાવો ખોલા ભાઈ કોર્ટ નો ગેટ ખોલાવો કોર્ટ પબ્લિક ની છે ભાજપ ની નથી ભાઈ જનતા ની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકોને જવા દો લોકોને જવા દો અંદર ભાઈ તમે ગેટ ખોલાવો ચાલો નથી ભાગવાનું નથી તમે ખોટા ખોટા ફોન ઉપર વાત તો કરો આ ખુલાવ આ ખુલાવ આ ખુલાવ ગેટ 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 નથી પરમિશન હોય અદાલતમાં જવાની પરમિશન કોની વાત લેવાની એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની